તો રામ રામ ને ડાયરા ને કેમ છે? મારા નવા બ્લોગમાં તમારું તેનું સ્વાગત છે ને હવાનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ ને અટાણે આપણે જવાનું છે ખોડીયાર ડેમે ને ખોડીયાર ડેમે કોણ કોણ જાય છે તો આપણે બેન તૈયાર થઈ છે ને અંદર રોડે ઊભા છે દોસ્તારો ને આપણે અંદર પાડોઈ છે, તો આપણે અંદર જવાનું છે ને બપોર પછી આપણે ગણપતિ બાપાનો છેલ્લો દિવસ એટલે ડીજે રાખેલો છે, તો બ્લોગમાં ક્યાંથી બનાવી રહેજો ને અંદર તમને દેખાડવાનું છે. અને અટાણે આપણે ખોડીયાર ડેમે જવાનું છે, તો હવે નીકળવી અને બેનને અંદર તૈયાર થઈ ગયા છે એટલે અમે જાવી છે અને બેન હવે માથું વરાવે છે એટલે નીકળવી. હાલો બેન તૈયાર થઈ ગયા છે અને અમે હવે નીકળવી છે, તો બ્લોકમાં બન્યા રહીજો. કે આપણે હવે પુલ ઉપર પૂગી ગયા છે ડેમે અને આમ જોવો બાકી વ્યૂ જોવો એક નંબર હો ભાઈ, અટાણનો પાણી ભર્યું છે મસ્ત મજાનું. અને અહીંયા જોવો તમે નજારો બાકી એક નંબર છે. તો આપણે ડાયરેક્ટ ભાઈ હેઠે બી આવ્યા છે ને અંદર અહીંયા ફોટા પાડે છે અહીંયા જોવો ભાઈ. અને અટાણે અંદર દર્શન કરી લો અને તમને પણ દર્શન કરાવી દો. તો ભાઈ અંદર દર્શન કરી લીધા છે, જલ્દી સાહેબ કોમેન્ટ કરજો. અને આ ભાઈ ગુનો છે, પાણી આવેલું જાય છે.
હાલો ભાઈ કે આવી જાયજો ખોડિયાર ડેમી.
મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો ગોપાલ.
તો ભાઈ હવે થોડાક ઘણા ફોટા પાડી લેવી, તમે બ્લોગમાં બન્યા રહ્યો. અંદર આપણા સબસ્ક્રાઈબર છે ભાઈ, આમ જો હા ભાઈ, હા ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે.
તમે વીઘાના મેં કોને એમ લાગે દેશી લાગે. ઓકે.
તો ભાઈ આંધે આપણે આરા ફોટો પાડવા આવી આવ્યા. તો તમારે ભાઈ શું કહેવાનું છે ભાઈ?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલે તારે શું કહેવાનું?
આમાં કાંઈ નથી કહેવાનું.
હા ભાઈ તારે કઈ કહેવાનું છે?
મન નો આવડે, મારથી ગાળું બોલે જાય રેવડે.
મને ન આવડે. વાંચી નહીં.
તારને કઈ તો
ન આવડે ભાઈ.
A few moments later.
આપણે તને મંદિરે જ એવા છે ને અહીંયા તને ઢીડીએ રાખી છે ને આવી ડીજે આવે ને આપણે અહીંયા ગણપતિ જોવાને છેલ્લા વહેલા દર્શન કરતા જાવ, વહેલા વહેલા આવી જાઓ થોડાક આ વખતે. તો હવે આપણે ડીજે બીજે આગળ આવશે અને ઘડીક અહીંયા રાત બાસ લેવાનું છે અને આ એમ્પલી લઈને આવે છે, તો બ્લોકમાં બન્યા રહી. ચાલો હાર બનાવે છે.
હું તાર ચેનલ ને નામ હું પૂછું તને.